કરજણ નજીક બંધ પડેલી મોર્ડન ફેક્ટરીના કમ્પાઉન્ડમાં એક કરોડ ઉપરાંતના દારૂના જથ્થાનો નાશ કરાયો. Vadodara ના કરજણ અને શિનોર પોલીસ મથકની હદમાં વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં ઝડપાયેલા ગેરકાયદેસર જથ્થાનો પોલીસ અધિકારીઓની હાજરીમાં કરજણ નજીક આવેલી બંધ પડેલી મોર્ડન ફેક્ટરીના કમ્પાઉન્ડમાં નાશ કરવામાં આવ્યો હતો. રચેલી કમિટીના અધ્યક્ષ, સભ્યો, પોલીસ થાણાના અધિકારીઓ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ જેમાં સને બે હજાર ચોવીસ તથા બે હજાર પચીસના ગુનામાં ઝડપાયેલી નાની મોટી બોટલો નંગ એક લાખ છોતેર હજાર પાંચસો તેત્રીસ કી એક કરોડ એકવીસ લાખ ચોર્યાસી હજાર નવસો પચાસ તથા બિયર ટીન નંગ સાત છ ચાર નવ શૂન્ય સાત શૂન્ય છ મળી કુલ નંગ એક લાખ સિત્યોતેર હજાર બસો સત્તાણું જેની કુલ કિંમત એક કરોડ બાવીસ લાખ પંચોતેર હજાર છસો છપ્પન રૂપિયા નો મુદ્દામાલ કમ્પાઉન્ડમાં જમીન ઉપર ગોઠવી તેના ઉપર રોડ રોલર ફેરવી ખોખા તથા બોટલો કચડી સળગાવી નાશ કરવામાં આવ્યો હતો. Firoz Malek, કરજણ.
આજ રોજ કરજણ અને શિનોર પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના મુદ્દામાલ નાશની પ્રક્રિયા કરજણ ખાતે આવેલ જૂની મોડર્ન મિલ્સમાં યોજવામાં આવેલ આવી રહેલ છે, જેમાં કુલ કરજણ અને શિનોરના સોળ ગુનાનો આશરે એક લાખ સિત્યોતેર હજાર પાંચસો જેટલી બોટલો નાની મોટી થઈને અને એનો કુલ મુદ્દામાલની કિંમત છે એક કરોડ ત્રેવીસ લાખ ચાર હજાર ત્રણસો સમથિંગના મુદ્દામાલનો નિકાલની હાલ પ્રક્રિયા ચાલુ રહેલ છે અને શાંતિપૂર્ણ રીતે નિકાલ થઈ રહેલ છે.